નમસ્કાર દોસ્તો, VDT Gujarati યુટ્યુબ ચેનલની અંદર હું તમારો સ્વાગત કરું છું. દોસ્તો, પહેલાં તો જેમ કે ઠાકોર સમાજના દરેક વ્યક્તિ હોય કે ગમે તે હોય, તો દોસ્તો જેમ કે પહેલાં તો આ વિડીયોને વધુ લોકો સુધી શેર કરજો, જેથી કરીને દોસ્તો ઠાકોર સમાજના બધા જ કલાકારોને, જેમ કે ક્ષત્રિય સમાજના જેમ કે બધા જ કલાકારોને જેમ કે સપોર્ટ મળતો રહે. કારણ કે અત્યારે હાલ સોશિયલ મીડિયા ઉપર જેમ કે ખૂબ જ વાયરલ છે, વિધાનસભાને જેમ કે આયોજન હતું ત્યારે દોસ્તો જેમ કે ઠાકોર સમાજના નહીં પરંતુ દોસ્તો ક્ષત્રિય સમાજના જેમ કે કોઈ પણ જેમ કે કલાકારને નતા બોલાવવામાં આવ્યા તેવું જેમ કે અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યું છે. તો દોસ્તો જેમ કે એક મુદ્દો એ પણ થાય છે, જેમ કે manu Rabari આ વિશે જેમ કે કેમ અવાજ નથી ઉપાડતો. દોસ્તો જેમ કે જલ્દીથી કમેન્ટ કરો, કારણ કે manu Rabari જેમ કે ગુજરાતના તમામ કલાકારોને તે જેમ કે તે સપોર્ટ કર્યો છે, પરંતુ દોસ્તો આમાં દોસ્તો જેમ કે manu Rabari જેમ કે કોઈ સપોર્ટ કર્યો હોય તેવું લાગતું નથી. કારણ કે દોસ્તો તમે કમેન્ટ કરીને દોસ્તો જેમ કે જણાવવાનું ના ભૂલો, કારણ કે દોસ્તો જેમ કે manu Rabari જેમ કે ઘણા બધા એવા જેમ કે કલાકારો માટે જેમ કે મોટા મોટા ગીતો પણ લખ્યા છે, પરંતુ દોસ્તો જેમ કે manu Rabari એ પણ જેમ કે તેને જેમ કે manu Rabari એ નથી વિચાર્યું જેમ કે આ કલાકાર નથી આવ્યો. ખરેખર દોસ્તો જેમ કે મનુ રબારીએ પણ જેમ કે એક પણ કલાકારને જેમ કે તેમને જેમ કે આયોજનમાં નતા બોલાયા. તો દોસ્તો જેમ કે manu Rabari દોસ્તો જેમ કે આ વિશે દોસ્તો જેમ કે કશું પણ તેને મુદ્દો ઉપાડ્યો નથી. એટલે ખરેખર દોસ્તો જેમ કે manu Rabari વિશે દોસ્તો આ વિડીયોને જેમ કે કમેન્ટ બોક્સની અંદર દોસ્તો જેમ કે બે શબ્દો manu Rabari વિશે પણ દોસ્તો જેમ કે લખવાનું ના ભૂલે. કારણ કે દોસ્તો જેમ કે manu Rabari જેમ કે હોય છે ત્યારે જેમ કે ઘણા બધા જેમ કે બધા જ કલાકારોના ઠાકોર સમાજના જેમ કે કોઈ પણ કલાકાર હોય દોસ્તો જેમ કે manu Rabari તેમણે જેમ કે તેના માટે.